ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, આજથી મે મહિનો શરૂ થયો છે, તો મિત્રો ગેસના બાટલાના ભાવ હવે નવા કયા જારી થયા, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે કયા જિલ્લાની અંદર કેટલો ભાવ છે. તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આપણે જાણીશું સૌથી પહેલાં ત્રીસ એપ્રિલના રોજ કેટલા ભાવ હતા, પછી આપણે જે પહેલી મેથી કેટલા ભાવ થશે એના વિગતો જાણીશું. પહેલાં સૌથી પહેલાં જાણીએ કે ગાંધીનગર ગુજરાતની અંદર આઠસો ને દસ પોઈન્ટ પચાસ રૂપિયા જે ત્રીસ એપ્રિલના રોજ ભાવ હતો. તો મિત્રો, આની અંદર જે અગત્યના ભાવ તમે જોઈ શકો છો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ અમદાવાદની અંદર આઠસો દસ, અમરેલીમાં આઠસો ને બાવીસ, એટલે કે એપ્રિલ મહિનાના આ તમે ભાવ જોઈ શકો છો. તો મિત્રો, આની અંદર પણ આપણે જાણીશું કે પહેલી મેથી કેટલા ભાવ છે એ પણ વિગતો આપણે જાણીએ. તો એની અંદર વાત કરીએ તો પહેલી તારીખથી કેટલો ગેસનો ભાવ છે એલપીજીનો એ બદલાવા જોવા. મિત્રો, તમે જોઈ શકો છો પહેલી મેના રોજ જે અગત્યના જે ભાવ આઠસો દસ પોઈન્ટ પચાસ, જે કોઈ પણ પ્રકારે ફેરફાર કરવામાં આવ્યો નથી. તો મિત્રો, જે ગયા મહિને સેમ ભાવ હતો એપ્રિલ મહિનાની અંદર, એ જ ભાવ મે મહિનાની અંદર રહેશે. જે ગેસ સિલિન્ડરનો જે નવો ભાવ છે એ રહેશે. તો એની અંદર આપણે જે તાલુકા જિલ્લા વાઇઝ જે ભાવ છે એની અંદર જાણીએ તો અમદાવાદની છે અંદર છે આઠસો દસ, અમરેલીમાં આઠસો બાવીસ, આણંદમાં આઠસો નવ, અરવલ્લીમાં રહેશે આઠસો સત્તર, બનાસકાંઠાની અંદર આઠસો છવ્વીસ પોઈન્ટ પચાસ, ભરૂચની અંદર આઠસો ને નવ, ભાવનગરની અંદર આઠસો અગિયાર, બોટાદની અંદર આઠસો સોળ, છોટાઉદેપુરમાં આઠસો સત્તર, દાહોદની અંદર છે આઠસો ત્રીસ, દેવભૂમિ દ્વારકાની અંદર આઠસો એકવીસ પોઈન્ટ પચાસ, ગાંધીનગરની અંદર આઠસો દસ પોઈન્ટ પચાસ, ગીર સોમનાથની અંદર આઠસો ત્રેવીસ, જામનગરની અંદર છે આઠસો પંદર પોઈન્ટ પચાસ, જુનાગઢની અંદર આઠસો એકવીસ પોઈન્ટ પચાસ, ખેડાની અંદર છે આઠસો નવ પોઈન્ટ પચાસ, કચ્છની અંદર આઠસો ત્રેવીસ, મહીસાગરની અંદર આઠસો પચીસ પોઈન્ટ પચાસ, મહેસાણાની અંદર આઠસો અગિયાર, મોરબીની અંદર છે આઠસો તેર પોઈન્ટ પચાસ, નર્મદાની અંદર આઠસો ત્રેવીસ પોઈન્ટ પચાસ, નવસારીની અંદર છે આઠસો અગિયાર પોઈન્ટ પચાસ, પંચમહાલની અંદર આઠસો અઢાર પોઈન્ટ પચાસ, પાટણની અંદર આઠસો સત્યાવીસ, પોરબંદરની અંદર આઠસો ચોવીસ, રાજકોટની અંદર છે આઠસો આઠ, સાબરકાંઠાની અંદર આઠસો ઓગણત્રીસ, સુરતની અંદર આઠસો આઠ પોઈન્ટ પચાસ, સુરેન્દ્રનગરની અંદર આઠસો પંદર, તાપીની અંદર આઠસો બાવીસ પોઈન્ટ પચાસ, ડાંગની અંદર આઠસો વીસ, વડોદરાની અંદર આઠસો નવ અને વલસાડની અંદર છે આઠસો બાવીસ. તો આ પ્રકારે કોઈ ભારની અંદર ફેરફાર તમને જોવા નહીં મળે. ત્યારે કોમર્શિયલ ગેસના ભાવની અંદર તમને ફેરફાર જોવા મળશે. એની અંદર સૌથી મોટો ઘટાડો એકત્રીસથી લઈને બત્રીસથી લઈને તેત્રીસ રૂપિયા સુધી ઘટાડો કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં જોવા મળશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.